વડોદરામાં ભર ચોમાસે પણ પાણીની પારાયણ. કારેલીબાગની અક્ષતા સોસાયટીમાં પાણીની સમસ્યા સર્જાઈ છે. છેલ્લા એક મહિનાથી પાણીના પ્રશ્ને લોકો પરેશાન થઈ રહ્યા છે. અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે અને છતાંય સમસ્યાનું નિરાકરણ ન આવતા સ્થાનિકોમાં રોષ વ્યાપ્યો છે. સ્થાનિકોએ મટકા ફોડી અને પાલિકા સામે સૂત્રોચ્ચાર પણ કર્યા છે. અને આજ મુદ્દે સંવાદદાતા માનુ ફોન લાઈન પર છે. માનુ, એક તરફ ભર ચોમાસે પાણી માટે વડોદરાવાસીઓ વલખા મારી રહ્યા છે, શું માંગ છે? જી માનુ. તો ફરી એક વખત સંવાદદાતા માનુ સાથે સંપર્ક કરીશું, પરંતુ ભર ચોમાસે વડોદરાવાસીઓ પાણી માટે જાણે વલખા મારી રહ્યા છે. કારેલીબાગની સોસાયટીમાં પાણીની સમસ્યા સર્જાઈ છે. લોકો વિરોધ કરવા માટે પહોંચ્યા હતા. વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ છતાંય સમસ્યાનું નિરાકરણ ન આવતા સ્થાનિકોએ મટકા ફોડી અને પાલિકા સામે સૂત્રોચ્ચાર કર્યા. ફરી એક વખત સંવાદદાતા માનુ ફોન લાઈન પર છે. માનુ, વડોદરામાં એક તરફ ભર ચોમાસે પાણીની પારાયણ જોવા મળી રહી છે, લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે, શું સમસ્યા છે?
વૈભવી, એક તરફ આજવા સરોવરના બાસઠ દરવાજા ખોલી અને પાણી છોડવામાં આવ્યું નદીમાં, અને બીજી તરફ સોસાયટી વિસ્તારમાં લોકોને પાણી નથી મળતું એવી સમસ્યા ઊભી થઈ રહી છે. કારેલીબાગ વિસ્તારમાં અક્ષતા સોસાયટી છે, ત્યાં સ્થાનિક લોકોએ માટલા ફોડી અને પોતાની વ્યથા છે વ્યક્ત કરી છે. છેલ્લા એક મહિનાથી પાણીનો પ્રશ્ન છે, રજૂઆત કરી રહ્યા છે, તેમ છતાં એનો ઉકેલ નથી આવતો અને એના કારણે આજે વિરોધ ઉપર ઉતરી હતી. મહિલાઓએ માટલા ફોડી અને વિરોધ નોંધાવ્યો છે. જો પાણી યોગ્ય રીતે નહીં આવે તો કોર્પોરેશન કચેરી સુધી જઈને પણ રજૂઆત કરવામાં આવશે, વિરોધ કરવામાં આવશે, સ્થાનિકોએ ચીમકી પણ ઉચ્ચારી છે. સવાલ એ છે કે આજવા સરોવરમાંથી દરવાજા ખોલીને પાણી નદીમાં છોડવામાં આવ્યું, બીજી તરફ લોકોને પાણી નથી મળતું, એટલે પાલિકાની જે નિષ્ફળતા છે અહીંયા જોવા મળી રહી છે. જી વૈભવી.
બિલકુલ, આભાર માનુ તમામ જાણકારી માટે.